Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977.
વલસાડમાં પત્ની સાથે અન્ય યુવાનના આડા સંબંધના વહેમમાં યુવાનનું મોત નિપજાવનાર પતિ અને તેનો મિત્ર ઝડપાયો. વલસાડમાં પત્ની સાથે અન્ય યુવાનના આડા સંબંધના વહેમમાં પતિ તેના મિત્ર સાથે મળી યુવાનનું ગળું દબાવી મોત નિપજાવનાર પ્રકરણમાં વલસાડ રૂરલ પોલીસે બે ઇસમોને ઝડપી પાડી વલસાડની નામદાર કોર્ટમાં રજૂ કરતા બંને આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં વલસાડના ગાદરિયા ગામે આજથી 3 દિવસ અગાઉ બનેલી એક ઘટનામાં મૂળ વલસાડના ઓઝર ગામના યુવાનની ઇકો કારમાં ગાડરિયા ગામની મહિલા પેસેન્જર તરીકે રોજ અવરજવર કરતી એક મહિલાના પતિને ઇકો કાર ચાલક ધર્મેશભાઈ પટેલ સાથે આડા સંબંધ હોવાની શંકા જતા ગત રવિવારના રોજ બપોરના સુમારે ધર્મેશભાઈને ગાડરિયા ગામે આવેલા પેટ્રોલ પંપ પર અટકાવી તેને માર મારવામાં આવ્યો હતો અને ધર્મેશભાઈનો પત્નીને ફોન કરી જણાવ્યું કે તમારો પતિ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, જેથી તમે ગાડરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે, નહીં તો તારા પતિને મારી નાખીશું. આટલી વાત મરણ જનાર ધર્મેશભાઈની પત્ની જિજ્ઞાબેનને કર્યા બાદ ફોન કટ કરી દીધો હતો અને ધર્મેશભાઈને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા ધર્મેશભાઈની પત્નીએ પોસ્ટમોર્ટમ કરવાની માંગ કરી હતી, જેમાં સાબિત થઈ ગયું હતું કે ધર્મેશભાઈને ગળું દબાવીને મોત નિપજાવ્યું છે. જેમાં પોલીસ તપાસમાં ગાડરિયા ગામના જેકી પટેલ અને તેનો મિત્ર સંકેત પટેલ રહે રોણવેલ વલસાડના હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી તેમને નામદાર કોર્ટમાં હાજર કરી રિમાન્ડ મેળવ્યા છે અને આગળ પોલીસે તપાસ હાથ ધરી છે.